નમસ્કાર દર્શક મિત્રો, ખડખડાટ હસાવતી હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે સુંદર મજાની વાર્તાઓ આપ નિયમિત સાંભળી શકો. બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી નોટિફિકેશન પણ આપને મળતું રહે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા, તું હજી બવ કાસો સો. ઢેફલો ટેમ્પાવાળો સિંગલ બોડી હતો. લાંબુ મોઢું, પહોળું નાક અને ઝીણી આંખો. જાડા ઓઠ ઉપર એ પાતળી મૂછો રાખતો. ઢેફલો ભેંસ રાખતો હોવા છતાં ઢીલો ઘેંસ જેવો રહેતો. ગામમાં એને બધા ઢેફલો જ કહેતા. આમ તો એનું મૂળ નામ તો ઉસ્માન હતું, પણ ઉસ્માન કહીને કોઈ એને બોલાવતું નહીં. ગામમાં ગફાર શેઠનો કાલા કપાસનો બહુ મોટો વેપાર ચાલતો અને આ ઢેફલો છે ને છકડો રિક્ષા રાખતો, એટલે ગફાર શેઠની દુકાને માલ સામાનની હેરાફેરી કરી અને એનું ગુજરાન ચલાવતો. ચાર વાગે આ ઢેફલો ગફાર કાકાની દુકાને ચોક્કસ હાજર રહેતો, કારણ કે ચાર વાગે ગફાર કાકા માટે એમની દીકરી સકીના ચા લઈને આવતી. વધેલી ચા ગફાર કાકા ઢેફલાને પાતા. ઢેફલા, ચા પીવાનો કે? એમ સાદ પડે એટલે કાંઠા પરથી દેડકું પાણીમાં કૂદે ને એમ આ ઢેફલો ટેમ્પા પરથી કૂદી અને દુકાન તરફ દોડવા માંડતો. ઢેફલો નામ સાંભળીને સકીનાથી હસ્યા વગર રહેવાતું નહીં. એ એના દાડમની કળી જેવા દાંત દેખાડીને હસી પડતી અને ઢેફલો પણ હે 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 કરી અને એના પીળા દાંત દેખાડતો. આનાથી આગળ કેમ વધવું ને એનો પાઠ આ ઢેફલાને આવડતો નહોતો. ઘૂઘલો ઢેફલાનો મિત્ર હતો અને ચંદુ કાકાની વાડીમાં એ મજૂરી કામ કરતો. આ ઘૂઘલાએ ઘુઘેશ બનીને ચંદુ કાકાની ચંપાના હૈયામાં મેળવેલા સ્થાનની વાતો આ ઢેફલાને કીધેલી, એટલે ઢેફલો પણ ઢેફેશ બનીને સકીનાના પ્રેમમાં પડવા પડવા માટે અને સકીનાનો સંયો બનવાના સપના જોતો હતો. પ્રેમ ગ્રંથનો પંડિત હોય ને એમ ઘૂઘલાએ ઢેફલાને કીધેલું કે જો ઢેફલા, તું હજી બહુ કાસો છો. પ્રેમમાં ઊંચ નીચ, ગરીબ તવંગર અને નાના મોટાના ભેદ નથી જોવાતા, સમજ્યો? અને પ્રેમમાં તો ભાઈ બાદશાહની બેગમ હજુરિયાના પ્રેમમાં પડેલા હોવાનું દાખલા ઇતિહાસમાં બોલે છે ભલામણા. એટલે જો સકીના તને જોઈને હસી હોય ને તો એ ફસી છે એ નક્કી જાણવું. ઘૂઘલાએ આવો પાઠ ઢેફલાને ભણાવેલો.
એકસો વીસનું સુગંધી તમાકુવાળું પાન અને તાજ સિગરેટનું ભોગ ધરાવ્યા પછી ઘૂઘલાએ ઢેફલાને પાઠ શીખવાડેલો કે જો ભાઈ ઢેફલા, તું હજી બહુ કાસો છો. બૈરાઓને છે ને આપણી કરતાં હાથ ગણી વધારે ઈર્ષ્યા હોય છે, પણ એને હાથ ગણી શરમ હોતન હોય છે. એટલે એની એના હોઠ ઉપર છે ને તોતેર મણનું તાળું હોય છે, પણ એ તાળાની સાવી પાસે છે ને આપણને દીધેલી છે, સમજો. એટલે ખરે ટાણે જે જુવાન એ તાળાની સાવી મેળવી લે અને તાળું ખોલી નાખે તો એ ઈવડી ઈ ઈની થઈ જાય. પછી રાજાની રાજકુંવરી હોય કે સંધુ કાકાની સંપા હોય કે ગફુર મિયાની સકીના હોય, જો ઢેફલા તું સકીનાના મોઢે જે તાળું તોતેર મણનું મારેલું છે ને એ ખોલી કે ને તો એ સકીના તારી થઈ જાય. ઢેફલાએ આ વાત સાંભળી અને ઘૂઘલાને પૂછ્યું કે પણ એટલે એ ચાવી મારે કેમ ભલા માણા લેવા જાવી, ચાવી ક્યાં મળે, તાળું મારે કેવી રીતે ખોલવું? તું છે ને પાંચસો ગ્રામ સેવડો અને પાંચસો ગ્રામ પેંડા લઈને વાડી આવજે, આજ છે ને થોડુંક કામ છે રજકો વાઢવાનું સંદુ કાકાની વાડીમાં, તું જો એ રજકો વાઢ ને તો હું તને એ પાઠ સમજાવું હરખાએ વિચાર કરીને. એટલે ઢેફલાને તો એ ચાવી મેળવવાની લાલચ હતી, એટલે સાંજે ચેવડો ને પેંડા લઈને વાડીએ ગયો. એટલે ઘૂઘલાએ એને રજકાના બે ભારા વઢાવડાવ્યા અને એ બે ભારા પાછા ચંદુ કાકાના ઘરે મૂકવા જવાનું કામ પણ એને ચીધું. એ બધું પતાવીને આવ્યો એટલે ઘૂઘલો તો તૈયાર જ બેઠો હતો. જો ઢેફલા, આમાં છે ને તેલ જોવું પડે, તેલની ધાર જોવી પડે, ગોયું પાક્યું છે કે નથી પાક્યું ને એ આપણે જોવું પડે, સમજ્યો? અંધારામાં તીર મારવા જેટલું હેલવું કામ નથી આ. તો ને એમ લાગતું હોય કે આમાં તરત થઈ જાય તેમ તરત ન થાય, પહેલાં એ આપણે તપાસ કરવી પડે. હવે જો સકીના આવે ને અને તારી સામે જોઈને દાંત કાઢે ને એટલે તારે એમ પૂછવાનું કેમ છો, પછી જો એ દાંત કાઢી નીવડી એમ કે ને કે મજામાં છીએ હો, તો તારે એમ જાણવું કે ગોયું પાક્યું છે, સમજો? જાઓ પહેલાં એટલું કરો પછી આગળ હું શીખવાડીશ. એટલે ઘૂઘલાએ આ મંત્ર ઢેફલાને આપેલો, એ મંત્ર ભણી અને ઢેફલો બરાબર સાડા ત્રણ વાગ્યાનો ગફુર કાકાની દુકાને સકીનાની વાટ જોતો હતો. ચાર વાગ્યે સકીના આવી એટલે ઢેફલો તરત જ ઊભો થઈ ગયો, સતર્ક થઈ ગયો અને સકીનાએ ઢેફલાને જોઈ અને ઢેફલો એમ કરીને દાંત કાઢ્યા, હસી પડી. પણ ઢેફલાથી ચેમ છો એમ પૂછી શકાણું નહીં, એની જીભ તાળવે ચોંટી ગઈ.
પછી તો સકીના તો દુકાનમાં જતી રહી એટલે ગફુર ગફુર કાકાએ સાદ પડ્યો, ઢેફલા ચા પીવાનો? એ ઢેફલો તરત દોડીને ચા પીવા ગયો. ઢેફલાની રકાબીમાં ચા અને એની દિલ એના દિલમાં ચા રેડીને સકીના એના દાડમની કળી જેવા દાંત દેખાડતી જતી રહી. પણ ઢેફલાને આજે ચામાં કોઈ સ્વાદ આવ્યો નહીં. સકીનાના મોઢા ઉપર મારેલું મારેલું તોતેર મણનું તાળું ખોલવા જતાં એના ઓઠ ઉપર હજાર મણનું તાળું કેમ લાગી ગયું ને એ એને ખબર જ ન પડી. ઘૂઘલા, તાળું સામું જ હતું અને ચાવી ત્યાં દીધી હતી, પણ મારું હાળું મારાથી ચેમ છો ને એ જ ન પૂછાણો. કંઈક હેલું શીખવાય ને. પાંચસો ગ્રામ સેવડો અને પાંચસો ગ્રામ પેંડા લઈને આવજે આજ રાતે વાડીએ. ચંદુ કાકાની વાડીમાં શું છે, કપાસમાં પાણી વાળવાનું છે. તું જો પાણી વાળ ને તો હું વિચારી અને તારું પાકું કરી દઉં. જો ઘૂઘલા, આમાં ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું છે કે મહેનત કર્યા વગર કંઈ મળતું નથી, એટલે મહેનત કરવી પડશે હો ઢેફલા, તું આમાં પાછો પડતો નહીં હાલે ભલા માણસ. કાલે સાંજ સુધીમાં જો સકીના હારે તારો મેળ ન પાડી દઉં તો આ ઘૂઘલો એનું નામ બદલાવી નાખશે, બોલ. એટલે ઢેફલો કે અરે ભલા માણા, જો એમ થતું હોય ને તો તો તું જ મારો ભગવાન કરસણ ભલા માણા. તો તારે હું રાત આખી હું આખો દી હોતન પાણી વાળીશ, એમાં તું મૂંઝાતો નહીં. એટલે સાંજે ઘૂઘલો પાંચસો ગ્રામ ચેવડો પાંચસો ગ્રામ પેંડા લઈને ગયો. એટલે ઘૂઘલાએ નાસ્તો ઝાપટ્યો અને ઓરડીમાં ગોદડું ઓઢીને સૂઈ ગયો. અને આ ભાઈ આપણો ઢેફલો આખી રાત ખેતરમાં પાણી વાળ્યું અને આખી રાત ઠેર્યો, કારણ કે એને ઓલી ચાવી જોતી હતી ને. સવારે ચંદુ કાકાના ગાડામાં બેસી અને ચંપા વાડી આવી, પણ એણે ઘૂઘલા સામું જોયું નહીં. એટલે તરત ઢેફલાએ નોંધ લીધી. એટલે ઢેફલાએ તરત ઘૂઘલાને કીધું, એટલે આ તો તારી સામું ચેમ ને જોઈતી, તું જ કહેતો હતો ને. એટલે ઢેફલો એવું બોલ્યો ને એટલે ઘૂઘલો તરત ચમક્યો. ચંદુ કાકો હાર્યા છે, હાળા ભાળતો નથી, આંધળી ના છો. ચંદુ કાકા હોય ત્યારે થોડી મારે હારે બોલે, ચંદુ કાકો ન હોત ને તો મને બથ ભરી જાત. એમ કરીને ઘૂઘલાએ ઢેફલાને ધબ્બો માર્યો. ઢેફલો પણ ખીખી ખીખી કરીને હસી પડ્યો. પછી કે એલા રાતે કાંઈ વિચાર્યું કે નહીં તે મારી હાટું ભલામણા? શું વિચાર કર્યો એ તો કે. ઘૂઘલો કે ભલામણા એવો વિચાર કર્યો છે ને, આખી રાત વિચાર કરતા કરતા છે ને પડખું ફેર્યો હોય ને તો તારી માં મરે. કારણ કે ઘૂઘલાની માં મરી ગઈ હતી એટલે ઢેફલાને એમ થયું કે મારી જ માના હમ ખાય ને ભલે ખાતો એમ. એટલે કે પણ શું વિચાર્યું એ તો કે ભલામણા, કંઈક મારો મેળ તો પડશે જ ને કે નહીં મેળ પડે? અરે વાતમાં શું માલ છે ભલામણા, તારો મેળ પડી જ જાય. નો મેળ પડે તો આ ઘૂઘલો છે ને એનું નામ બદલાવી નાખશે, તું મૂંઝાતો નહીં તમ તારે ઠામ કોઈ, તારો મેળ મેં પાડી જ દીધેલો છે એમ જ માન. એટલે ઢેફલાએ કીધું પણ તું બોલ તો ખરો મોઢામાંથી, ત્યાં હું વિચાર્યું છે એ.
તો કે એમ નહીં, તું છે ને ટેમ્પો લઈને ઘરે જઈ જતો આવે, પછી ટેમ્પો લઈને આવ્યો આપણે બોટાદ જવું પડશે, આવી રીતે મેળ નહીં પડે, આપણે થોડુંક ખર્ચો કરવો પડશે. જો ઢેફલા, તો ખર્ચામાં પાછો ન પડતો, આમાં તો બધું આવું જ હોય. ઢેફલો કે હવે ખર્ચામાં થોડું પાછું વળીને જોવાનું હોય ભલામણા, હાલે પડે તમ તાર તું કે એમ કરશું. એટલે બે બોટાદ ગયા. ઘૂઘલાએ પણ ઢેફલાના ખર્ચે એક જોડી કપડાં નવા અને બૂટ એક જોડી લીધા અને બે પછી સારામાં સારા સલૂનમાં જોઈ અને બાલદાઢી કરાવી અને ગોગલ્સ બોગલ્સ ઠપકાર્યા. પછી પંજાબી હોટલમાં નાસ્તો કરી અને ઘૂઘલાએ સિગારેટનો કસ મારી અને ધુમાડો ઢેફલાના મોઢા ઉપર છોડતા કીધું કે જા ઢેફા, આજથી સકીના તારી. જાણે ગફુર મિયાએ ખુદ આવીને સકીનાનો હાથ ઢેફલાના હાથમાં આપ્યો હોય ને એમ ઢેફલો રાજી થઈ અને ઘૂઘલાને ભેટી પડ્યો. સાંજે ચાર વાગે ઢેફલો અને ઘૂઘલો બે ગફુર મિયાની દુકાને ગયા અને ઢેફલાને ઓટલા ઉપર બેસાડીને ઘૂઘલો દુકાનમાં જઈને બેઠો. અને બરાબર ચાર વાગ્યા એટલે સકીના ગુલાબી ડ્રેસ ઉપર રેશમી ઓઢણી નાખી અને હાથમાં કીટલી પકડીને આવતી દેખાણી. એટલે ઢેફલાએ તરત જ આમ પગ ઉપર પગ ચડાવી અને ગોગલ્સ ખિસ્સામાંથી ગોગલ્સ કાઢીને ગોગલ્સ ચડાવ્યા અને સિગરેટ જલાવી. એ જોઈ અને સકીના હસી પડી અને તરત જ એની સામે જોઈને બોલી, લે ઢેફલા, તું તો હીરો થઈ ગયો હો, એમ કરીને હસી પડી. ઘૂઘલાએ જેવું કીધું હતું ને એવું જ બન્યું. ગો ઢેફા, સકીના તને જોઈને બોલ્યા વગર તો રહેશે જ નહીં, અને દાંત તો છે ને એની માને કાઢવા પડશે. એ દાંત કાઢે ને એટલે તું ઊભો થઈને સકીના આઈ લવ you, હાથે સંદૂક કાકાને વાડીએ આવજે એમ કહી દેજે, જરાય મોડો ન પડતો, કાંઈ પણ આડું અવળું થાય ને તો હું તમ તાર બેઠો છું. આ જ ચાવી છે એના ઓઠ ઉપર લાગેલું તોતેર મણનું તાળું ખોલવાની, એટલે તું મોડો પડતો નહીં. એટલે ઢેફલાને ઘોઘલાએ આપેલી શિખામણ યાદ આવી. એટલે ઢેફલો તરત ઊભો થઈ ગયો અને સ સ સ એમ મળ્યો કરવા, જાણે હિમાલય ઉપર ચડતો હોય ને એમ એને હાંફ ચડવા માંડ્યો. સકીના તરત ઊભી રહી ગઈ. એણે ત્રણ વખત પેલો સ સ બોલ્યો ને એ સાંભળ્યું હતું, એટલે શું છે એમ મીઠો છણકો કર્યો અને હસી પડી. આય આય સ સ સ. ઢેફલો ઢેફામાંથી ધૂળ થઈ રહ્યો હતો. એ વખતે એનો ખુદાર ઉઠ્યો હોય ને એમ સકીનાનો સલીમ ચાચો આવી આવી ચડ્યો. સલીમ સલીમ ચાચો જે હતો ને એ ઊંચો અને પઠ્ઠો હતો અને એની મુઠ્ઠી આમ ઘણનો ઘા કહેવાતી, એટલે ઢેફલાને ઉતાવળ કરવી પડે એમ હતી. અને ઢેફલાનો લવો વળે ને ત્યાં એની રાહ જોઈ અને સકીના પણ ઊભી હતી. એટલે ઢેફલાએ તરત જ ઉતાવળ રાખીને કીધું, સ સ સ સ સકીના, હાજે સંદૂક કાકાની વાડીએ આવજે એમ કહી અને જેમ વાંદરું ઠેકે ને એમ ઠેકી અને ટેમ્પાની સીટ ઉપર જઈને બેસી ગયો. તારી માનો હમણાં કવિ, તારું ડાસું ભાળ્યું છે, ત્રણ ટકાના ટેમ્પાવાળા હારા હારા લુગડા પહેરીને આવ્યો એટલે હું અમારી છોડી તારી હારે આવશે એમ કહી અને ટેમ્પા ઉપરની સીટ ઉપરથી ઢેફલાને ખેંચી લીધો સલીમ કાકાએ અને આમ બગલમાં દબાવી અને રાડ પાડી. સલીમ કાકો કાં ગયો, એટલે પછવા, એટલે ઉશના દોડજો, આપણી સકીનાનો સાળો કરીને ઢેફલો ભાગે છે. સલીમ કાકાએ રાડ પાડીને એટલે દુકાનમાંથી પશુઓ મજૂર અને ગફુર મિયાનો છોકરો હુસેન બંને બહાર નીકળ્યા. અને આ જે પશુઓ હતો ને એ પાંચ હાથ પૂરો હતો અને એ પાછો પગમાં ઘોડાની નાળ જડેલા જોડા પહેરતો. એણે જોયું કે ભાઈ સલીમ ચાચાએ આ ઢેફલાને બગલમાંથી દબાવી વાંકો વાળી દીધેલો છે ને કોણી એમ બરાબરની મારેલી, એટલે ઢેફલો બિચારો રાડ પાડી ગયેલો. હવે આ પશુઓ જે હતો ને એ દોડી અને ઢેફલાના નધણિયાતા કુલા ઉપર એને જોડો રસીદ કર્યો અને એને બરાબરની દાજ હતી, કારણ કે એ એકવાર મોટા ત્રણ ત્રણ પોટલા લઈને આવતો હતો ને, અને એ વખતે આ ઢેફલો ટેમ્પો લઈને નીકળેલો અને એના ટેમ્પામાં પેસેન્જર બેઠેલા એટલે જગ્યા નહોતી, અને એટલે એણે આ પોટલા સાથે પશવાને ટેમ્પામાં બેસાડેલો નહીં. એ વખતે પશવાએ મનોમન પ્રતિજ્ઞા લીધેલી કે જેદી તેદી આ ઢેફલાના પૂંઠ ઉપર આપણે પાટું પ્રહાર કરવો છે એમ. આજે એને બરાબરનો અવસર મળી ગયો એટલે પશુઓ ઉલળી ઉલળી અને આ ઢેફલાના કુલા તોડવા માંડ્યો. હુસેન લાકડી લેવા દોડ્યો ને એટલે ઘૂઘલો તરત હરકતમાં આવ્યો. ગફાર શેઠ પણ દુકાનની બહાર નીકળ્યા એટલે ઘૂઘલો તરત પરિસ્થિતિ પામી ગયો. સલીમ ચાચા પાસેથી ઢેફલાને છોડાવી અને ઘૂઘલાએ ઢેફલાને બે લાફા મારી લીધા હો અને તરત જ વઢવા માંડ્યું. તારી જાતના આવા ધંધા કરે છે, જે થાળીમાં ખાસ એ જ થાળીમાં થૂક્યો. આ સકીના કંઈ ગલીની કૂતરી છે તારી જેવું રોડે રખડતો કૂતરું એને હુંજી જાય? આ ગફુર કાકો કાંઈ ગલીનો છે અને સલીમ કાકો કાંઈ ગધેડા છે? તો હું સમજે છે આ બધા આ બધાને આવા ધંધા કરવાનો? મારા ભાઈબંધ ઉઠીને આવા આવા ધંધા કરી સાલા મારું નાક કપાયું એમ કરી અને ઘૂઘલાએ તો ઢેફલાને વઢવા માંડ્યું ભાઈ. અને પછી ગફુરભાઈને કે સોરી હો ગફુર કાકા, હવે આ ઢેફલો છે ને આવો સેતો નહીં, પણ હવે ચારક માણા હોય ને તો ભૂલ થઈ જાય, માણા માતર ભૂલને પાતર ભલા માણસો, અને સોરું છે તે સોરું કસોરું થાય, તમે માવતર કમાવતર ન થશો. હવે હું આને પૂરો પડીશ અને આને સમજાવી દઈશ, તમ તાર તમે કાંઈ ઉપાધિ ન કરતા એમ કરી અને ઢેફલાએ ઢેફલાને ઘૂઘલાએ ટેમ્પામાં બેસાડી દીધો અને ઘૂઘલો ટેમ્પો આંકવા માંડ્યો. થોડેક દૂર ગયા ને એટલે ઢેફલો તો બરાબરનો ખીજાઈ ગયેલો. ઘૂઘલાને ઠોસો મારીને કે હાળા ઘૂઘલીના તે મને હું કામ બે લાફા માર્યા? એટલે ઘૂઘલો કે ઢેફલા તું બહુ કાસો છો, હજી તું બહુ કાસો છો ભલામણા, મેં તને તોતેર મણનું તાળું ખોલવાનું કીધું તું, પણ કોઈક આવતું હોય ને ત્યારે મૂંગું મરાય ભલામણ, એટલી તને ભાન નથી પડતી? ઢેફલો હવે સમજો કે ઘૂઘલાએ એને બચાવ્યો હતો. પછી ઘૂઘલાએ કીધું કે ઢેફલા સકીના કાંઈ બોલી હતી કે નહીં એમ કરીને ઘૂઘલાએ તાગ મેળવવા કીધું ઢેફલો એનો એને પડેલા મારને ભૂલી અને રાજી થયો અને બરફનો ગોળો ચૂસતી વખતે જે આનંદ આવે ને એવો આનંદ એના ચહેરા પર પથરાઈ ગયો. અને એણે ઘૂઘલાને કીધું કે ઘૂઘલા, એને દાંતે કાઢ્યા હતા, પણ હું એને આઈ લવ you કહું ને એ પહેલાં હાળો ઓલો સલીમ ચાચો આવી ગયો ભલામણ, એટલે મારથી પછી આગળ કંઈ બોલાણું નહીં. મેં છે ને એને સંદુ કાકાની વાડીએ આવજે એટલું કીધું અને એ ઓલો સલીમ ચાચો સાંભળી ગયો ને એમાં આ બધો ડખો થયો. તો આ તો આ ભલામણા સો ટકા ઢેફલા, સો ટકા તારા એના રુદામાં તારો ખુદા વસી ગયો છે. હવે તો સકીના છે ને તને પ્રેમ કરવા જ મડી છે, તું તારે એમાં કાંઈ મૂંઝાવાનું નથી આપણે. હાલ હવે આપણે તું તારે છે ને ફરીવાર આખો નવેસરથી વિચાર કરવો પડશે આમાં. ત્યાં છે ને થોડીક બાજી બગાડી નાખી છે, એટલે આ બાજી આપણે સુધારવી પડશે. એમ કરી અને ઘૂઘલાએ ટેમ્પો પાછો આમ દુકાન તરફ વાળ્યો અને કે જા, ચેવડો અને પેંડાનો નાસ્તો લેતો આવ અને સિગારેટનું પાકીટ લેતો આવ્યો અને પાન મારું લેતો હોય, આપણે જાવી વાડીએ. હવે ઢેફલાને એમ થયું કે મારું બેટું ખર્ચો બહુ થઈ ગયો અને ઘૂઘલો તો મને કામ કરાવી થોડીક લાઇટ થઈ છે એને, એટલે કે ઘૂઘા હવે આ છે ને આપણે આ પ્રોગ્રામ પડતો મેળવી, કામાં કાંઈ મેળ પડે એવું લાગતું નથી. ઢેફલા એમ કીધું ને એટલે તરત ઘૂઘલો ચમક્યો, કારણ કે આવો મફતનો દાળિયો કોને મળે? એના ખર્ચે બધું નાસ્તા પાણી મળે, સિગરેટ મળે, તમાકુનું પાન ખાવા મળે, એની બદલીમાં ચંદુ કાકાની વાડીમાં કામ કરે એવો માણા ક્યાંથી મળે? એટલે ઘૂઘલો છે ને પોતાના શાગીર્દ ઢેફલાને છટકવા દેવા માગતો નહોતો. એટલે તરત જ એણે કીધું ભલા માણા, એમ પાણીમાં બે કે મેળ આવતો હોય છે? હવે આપણે છે ને સીધો ઘા સકીના માથે જ કરવાનો છે. હું તને છે ને એટલું કહી દઉં છું ઢેફલા, આ સકીનાને તારી બીબી બનાવ્યા વગર હું બેઠો નહીં બેહું. ભલા માણા તું વિચાર તો કર, આ ગફુર મિયાની મિલકતમાં તને ભાગ મળશે, તારી જેવા પાંચ ઢેફલા તું ભાડે રાખી શકીશ, એમ શું મોળો પડી જાત ભલામણ? તારો ભાઈ બંધ હું ઘૂઘલો પાકો માલ સૌ, તો હું ભલે કાથો રહ્યો. એમ કરી અને ઢેફલાને પાછો એણે બરાબરનો પાનો ચડાવ્યો. એટલે ઢેફલો કે તો હાસુન થશે ને હે ઘૂઘા, પાછો કાંઈ વાંધો તો નહીં આવે ને? હાસુનનું એ સકીના મને મળશે ને? તારે નહીં ભલા માણસ, શું તું વાત કરે? આ ઘૂઘલો કે એમાં ફેર ન હોય, જા આપણે તું તારે વાડીએ આપણે જાવી, નાસ્તો બાસ્તો લેતો હોય તું જા. ઢેફલાના મોં ઉપર દીવો પ્રગટે ને એમ પાછું અંજવાળું ફરી વળ્યું અને બીજી જ ક્ષણે ઘૂઘલાના મોઢામાં એકસો વીસનું સુગંધી તમાકુવાળું પાન હતું અને હોઠમાં તાજ સાબ સિગારેટ હતી. વાડીએ જઈ અને ઘૂઘલાએ ભરપેટ નાસ્તો કર્યો અને ઢેફલો બિચારો દુખતા શરીરે અને બળતા કુલે આખી રાત ખેતરમાં પાછો પાણી વાળવા માટે ઠર્યો. ઘૂઘલાએ અઠવાડિયા દસ દિવસ સુધી આવી રીતે ઢેફલાને કામ કરાવી રાખ્યું અને ઢેફલો તોતેર મણનું તાળું ખોલવા ખોલવાની ચાવી મેળવવાની લાલચમાં લાલચમાં બિચારો તૂટે રાખ્યો. એક દિવસ સવારે ચંપાવાળીએ ભાત લઈને આવી અને એણે ઘૂઘલા સામું પણ જોયું નહીં. એ જોઈને ઢેફલાને વિચાર આવ્યો કે સાલું આ ઘૂઘલો વાતું તો કરે છે પણ આ ચંપાઈની સામું કેમ જોતી નથી? એટલે એણે પાછું પૂછ્યું ઘૂઘલાને કે લ્યા, તું કહેતો હતો ને ચંપા તારી છે ને આ તારી સામું જોતી નથી. ભલા માણા વિચાર કરવાનો હતો ને બહુ કાલ રાતે, એટલે એને મને મળવા આવી હતી પણ મેં એને પાછી કાઢી હતી ભલા માણા, કારણ કે એને એની હારે હું ટાઈમ કાઢું તો વિચાર સારા કરું, સમજો એમ કહી અને ઘૂઘલો ભાત ઉપર તૂટી પડ્યો. ઢેફલાને પણ પોતાના માટે ઘૂઘલાએ કેટલો મહાન ત્યાગ કર્યો છે એ જોઈ અને એ પણ ખુશ થયો. આમ ઢેફલાને તું હજી બહુ કાસો છો એમ કહી કહી અને ઘૂઘલાએ ઘણું બધું કામ કરાવ્યું અને પંદરક દિવસ આમની જતા રહ્યા. અને ઢેફલો પણ બિચારો શ્રદ્ધા રાખી, ઘૂઘલાની અંદર શ્રદ્ધા રાખી અને કામ કરતો રહ્યો. એમાં એક દિવસ પછી ઢેફલાના ઢેફલાની તપશ્ચર્યા ફળી હોય ને એમ ઘૂઘલાએ એને સમાચાર આપ્યા કે જા બેટા ઢેફા, તું હજી બહુ કાસો છો પણ ફકર નહીં, તારો ભાઈબંધ આ ઘૂઘલો પાકો માલ છે એટલે વાંધો નહીં, તારું ગોયું પાકી ગયું છે ઢેફા, તું જા બરવાળાના બસ સ્ટેન્ડમાં સકીના તારી વાટ જોઈને ઊભી છે, એની પાસે ઘેરણાય છે અને રૂપિયાય છે, તું એને લઈ અને ધંધુકાની કોરટ ભેગો થઈ જાય, હું ચાર પાંચ દોસ્તારોને લઈને આવું છું, રામજી વકીલ છે ને એ આપણો ભાઈબંધ છે, પહેલાં ધંધુકાની કોરટમાં અને પછી મસ્જિદમાં તારા નિકાહ સકીના હારે આજ કરાવી દેવાના છે, ઉપડ્યા જ ટેમ્પો લઈને આ ઘૂઘાએ તારો મેળ પાડી દીધો છે. ઘૂઘલાના પગમાં પડી અને એ તો ટેમ્પા ઉપર ચડ્યો અને ચંદુ કાકાની વાડીએથી ઢેફલાનો ટેમ્પો પવન વેગે ઉપડ્યો. હવે બનેલું એવું કે ઢેફલાએ ચંદુ કાકાની વાડીએ આવજે એમ કહી અને જે ચાળો કરેલો ને એ પછી ગફુર મિયાને ખ્યાલ આવી ગયો કે આપણી સકીના છે એ હવે ઉંમરલાયક થઈ ગઈ છે, એટલે એને આપણે કંઈક ને કંઈક પરણાવી દેવી જોઈએ. એટલે સલીમ ચાચાએ એના પોતાના જે દોસ્ત હતો એક અમદાવાદનો અબ્દુલ કરીને, અમદાવાદમાં એને બંગલો અને ગાડીઓ અને સારો બિઝનેસ હતો, એટલે એની ત્રીજી બેબી તરીકે સકીનાને સેટ કરી દેવાનું વિચારેલું. સકીના રોજ સાંજે દુકાને ચા દેવા આવતી અને એણે ગોગલ્સ પહેરી અને નવા કપડાં અને બૂટ પહેરીને ઠાઠમાઠથી બેઠેલા ઢેફલાને જોયેલો. પણ એ વખતે જે ઢેફલાને બિચારાને માર પડેલો અને એ જોઈ અને સકીનાને એના દિલમાં, સકીનાના દિલમાં ઢેફલા પ્રત્યે પ્રેમ અને કરુણા બે ઉપજેલા. એટલે સકીનાએ અબ્દુલની ત્રીજી બીબી બનવા કરતાં આ ગરીબ ઢેફલાના અંતરનું અરમાન બનવાનું પસંદ કરેલું. અને ત્યાર પછી તો શું છે, ગફુર મિયા અને સલીમ ચાચા લાકડીઓ પછાડતા ગયા પછાડતા રહ્યા અને ઘૂઘલાના પ્રતાપે ઢેફલાનો ભાઈબંધ ઘૂઘલો જે બહુ ઘંટાલ જેવો હતો એના પ્રતાપે ઢેફલો સકીનાનો સંયો બની ગયો.
થોડાક દિવસો પછી ઘૂઘલાને ચંપાનો ચાળો કરવા બદલ ચંદુ કાકાએ ઝાડવા હારે બાંધી અને બરાબરનો ધોયો. એ ઘૂઘલાને ઘાયલ થઈ ગયેલો બહુ, અને એને ટેમ્પામાં નાખી અને ઢેફલો બોટાદ લઈ જતો હતો. એટલે ઢેફલાએ કીધું કે લા ઘૂઘલા, તું તો કહેતો હતો ને ભલામણા. એટલે ઘૂઘલો કણસતા કણસતા બોલ્યો, ઢેફલા તું બહુ કાસો છો હજી, તને આ બધું નહીં સમજાય, મારું ગોયું પાક્યું નહીં અને કાસું ગોયું ખાવા જતા મને માર પીડ્યો ભલામણા. હવે તું ટેમ્પો આંક, તને આ બધું નહીં સમજાય, તું હજી બહુ કાસો છો. એટલે ઘૂઘલો ઢેફલો કે હું ભલે કાસો રહ્યો ભાઈ, પણ મારું ગોયું પાકી ગયું છે, મારે હવે કાંઈ સમજવું નથી. એમ કહી અને એને ટેમ્પાને લીવર આપ્યું. તો મિત્રો, આ હતી વાર્તા તું હજી બહુ કાસો છો. ખરેખર કાસો કોણ હતો? ઢેફલો. પણ એને જે કાચપ હતી, ઉણપ હતી, એનો લાભ લઈ અને ઘૂઘલાએ ઘણો ફાયદો લીધેલો. પણ અંતે કહે છે ને કે ભોળાનો તો ભાઈ ભગવાન હોય, એમ ઢેફલાનો મેળ પડી ગયો. તો મિત્રો, આશા રાખું કે આ વાર્તા તમને પસંદ આવી હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ધન્યવાદ.